અમારા આજના આ કાર્યક્રમ જે વિશે કહું તો આજનો આ કાર્યક્રમ અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારો પુસ્તકના વિમોચન માટે આયોજવામાં આવ્યું છે આ પુસ્તક મારા પપ્પાનો ડ્રીમ પ્રોજેક્ટ છે ઘણા વર્ષોથી મારા પપ્પા આ પુસ્તક લખી રહ્યા હતા જે આજે આપ સર્વે સમક્ષ રજૂ કરવામાં આવશે એવું કહેવાય છે ને કે જેનો વિચાર સારો હોય ને તેને હંમેશા સારો રસ્તો મળતો હોય છે તેનું તાત્કાલિક ઉદાહરણ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ એક ખૂબ જ સુંદર વિચાર છે કે પુસ્તકોનું મૂલ્ય રત્નો કરતાં પણ વધુ અમૂલ્ય છે રત્નો તો બાહ્ય સુંદરતા કે ચમક દમક આપે છે જ્યારે

44 लाख शब्दोंનો સમાવેશ થાય છે અને એને તૈયાર કરવા પંડલા વિશ્વના સાયન્ટિસ્ટ જેટલા દેશોના આવ્યું હતું અને બંથારણની આ વિસરતા પરિષદના અધ્યક્ષ તરીકે ડૉ સાહેબ આંબેડકર બંથારણના પ્રિતરમા આ અન્ય પ્રદાન કર્યું અને આ

ત્યારે સૌ સાથે મળીને પુસ્તકનું વિમોચન કરીશ

ખૂબ જ સરસ ખરેખર આ પુષ્પ વર્ષા થકી આ પ્રસંગ મહેકી ઉઠ્યો છે ધન્યવાદ આમ તો સમી સાંજનો સૂરજ ડળી રહ્યો છે પણ અનુભવનું અમૃત પુસ્તકનો

જય ભીમ નમો બુદ્ધાય જય વિજ્ઞાન જય સંવિધાન આજના આ અમારા પુસ્તક વિમોચન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તમારો કિંમતી સમય આપવા માટે આપ સર્વે મહેમાનોનું અમારા રાઠોડ પરિવાર તરફથી હું સ્વાગત કરું છું આ અમારું પુસ્તક અનુભવ અમૃત

આ સાહેબનું પ્રથમ પુસ્તક ગુજરાતીમાં અનુભવનું અમૃત જેમાં આપણા મહાનુભાવોના સુવિચારો રજૂ કરવામાં આવ્યા છે સાહેબને લેખન અને વાંચનનો ખૂબ શોખ છે છાપા તો લગભગ બધા વાંચે અને સાથે સાથે પુસ્તકો વાંચવા અને તેમાંથી સારા વિચારો લખવા અને અમારી જોડે શેર કરવા તેમને ખૂબ ગમે તે વિચારોનું તેઓ પોતાના જીવનમાં અનુકરણ પણ કરે છે અને તેમ કરવા બાળકોને પણ સમજાવે છે તે બાળકો પછી ઘરના હોય કે સ્કૂલના અને આ અનુભવના અમૃતનો લાભ આપ સર્વે લોકો સુધી પહોંચે તેવી એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે તેમની અભિલાષા તો આપ સર્વેને અમારી નમ્ર વિનંતી કે આપ આખું પુસ્તક વાંચજો બીજા લોકો જોડે શેર કરજો ખૂબ મજા આવશે અને સાહેબનું પુસ્તક વધુ લોકો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરજો બીજાને જગાડતા પહેલાં બીજાને જગાડતા પહેલાં આપણે જાગવું પડે છે સવારનું છાપું પણ રાત્રે છાપવું પડે છે જય હિન્દ જય ભારત